નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
9 વર્ષની બાળકી સહિત ત્રણ વ્યક્તિઓને છોટાઉદેપુર પંથકમાં રીંછે શિકાર બનાવ્યા છે. સદનસીબે સારવાર બાદ આ તમામ ઈજાગ્રસ્તોની હાલત સ્થિર છે, પરંતુ રીંછના આતંકને લીધે 10 જેટલા અસરગ્રસ્ત ગામોમાં લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. ગઈકાલે લગામી ગામે વૃક્ષ ઉપર રીંછ દેખાઈ દેતા લોકોના જીવ પડીકે બંધાયા હતા. તો ગ્રામજનોએ વન વિભાગ અને પોલીસને જાણ કરતા વન વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ પોલીસ સહિત 150થી વધુ કર્મચારીઓ રીંછના રેસ્ક્યુ માટે તો આવી પહોંચ્યા હતા, પરંતુ રેસ્ક્યુ શરૂ થાય એ પહેલા જ રીંછે તમામને ચકમો આપીને ઝાડ ઉપરથી ઉતરીને ભાગી છૂટ્યું હતું. જો કે રસ્તામાં રીંછે એક દિવ્યાંગ વ્યક્તિ ઉપર પણ હુમલો કર્યો હતો. ત્યારે વહેલામાં વહેલી તકે વન વિભાગ આ આદમખોર રીંછને પકડી પાડે એવી પણ માંગ ગ્રામજનો કરી રહ્યા છે.
ગામમાંથી આ બાજુથી આવી તો ગામ આવી ચડી ગઈ. પછી હવે જંગલ ખાતાવાળાને જાણ કરતા સ્ટાફવાળા ત્યાં થડ પર આવ્યા હતા અને પોલીસને પણ અમે જાણ કરી હતી. પછી પૂરા સ્ટાફને ડૉક્ટર હંગાત બધી એમની પ્રયત્ન કરી પકડવાની, પણ 4 વાગ્યા સુધી રહ્યા, નહીં પકડાઈ. ત્યાંથી ભાગતા ભાગતા વીરપુર ગામે એક વ્યક્તિ મળ્યો અને કરડીને આગળ વીરપુર ગામે ગયેલ હતું. અત્યારે માહોલ એ છે કે ત્યાં રીછ એ જ ગામમાં છે, તઈ લાપતા છે, મળતું નહીં. લોકોને ડરનો માહોલ ખરો અત્યારે.
માંગણી એ જ કે જેથી કરીને વહેલું વહેલું રીંછ પકડાઈ જાય, રેસ્ક્યુ થઈ જાય, જેથી કરીને તમામ ગામમાં આજુબાજુ સાહેબ દેખો અમારા વિસ્તારમાં બહુ ભયનો માહોલ કે જે ભાગે છે કોઈ બીને ડાચું મારે જ છે, કોઈને છોડતું નહીં, બરાબર. એટલું બધું એ થયેલું છે રીંછ કે એને જો વહેલે તકે પકડાઈ જાય તો અમારે હમણાં વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ, બરાબર. ને એક ડોળાની સિઝન સાહેબ, ડોળા અમારે મવડા વેનવા ડોળા માટે રાતે બી ના માણસો નીકળતા, પણ એ બી હવે નહીં નીકળાતું, બરાબર. જેથી કરીને વહેલું પકડાઈ જાય એવી અમારી લાગણી.
તો બીજી તરફ વન વિભાગ રીંછને પકડવા માટે ભારે જહેમત કરી રહ્યું છે. સાથે હાલ મહુડાના ફળ ડોળીની સિઝન હોવાને લીધે લોકો પોતાની રોજગારી માટે ડોળી વીણવા માટે જાય છે અને રીંછ પણ ડોળી ખાવા માટે મહુડાના વૃક્ષો પાસે જતા હોવાને લીધે લોકોને રાત્રે અને વહેલી સવારે ડોળી વીણવા ન જવા માટે વન વિભાગ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. વન અધિકારી મુજબ રીંછ એ માનવભક્ષી નથી, પરંતુ બીકના માર્યા લોકો ઉપર હુમલો કરે એવું પણ અનુમાન છે.
છોટાઉદેપુર વન વિભાગમાં ગત 21/5/2024ના રોજ મોજે દડી ગામ ખાતે એક રીંછ વહેલી સવારના આવી ચડ્યો હતો અને કૂવામાં ખાબક્યું હતું. તે સમયે અરસામાં ત્રણ વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવેલો હતો. ત્યારબાદ ઘણા દિવસો પછી મધ્યપ્રદેશના વડોઈ ગામે રીંછ દેખા દેતા ત્યાંથી રીંછ પરત આવતા સરહદી ઉપર આવેલા વાગલવાડા ગામે એક વ્યક્તિ ઉપર હુમલો કરેલો હતો. ત્યાંથી ભાગીને ચિલિયાવાડ ગામે આવતા ત્યાં પણ એક વ્યક્તિ ઉપર હુમલો કરી અને એ દિવસે ચિલિયાવાટ જંગલ તરફ મવડાના ઝાડ ઉપર ચડી ગયેલ અને ત્યાંથી ઉતરીને પછી જંગલ તરફ નાસી ગયેલો. એ બીજા દિવસે લગભગ સવારના એક રાજેશભાઈ રાઠવા જે તાલુકા સદસ્ય વીર લગામી ગામના, એમના તરફથી કોલ આવતા કે આ રીતે લગામી ગામે અમારા ઘર આગળ રીંછ મવડાના ઝાડ ઉપર ચડેલું છે એમ જાણ થતાં અમારા વન વિભાગની ટીમ લગભગ 150 જેટલા કર્મચારીઓ રેસ્ક્યુ સાથે જોધપુર પીએસઆઈ અને વેટરનરી ઓફિસર, પશુ નિયામક સાહેબ, હોટેલ સાહેબ તેમજ અન્ય બધા જ કર્મચારીઓ સાથે રેસ્ક્યુ હાથ ધરવામાં આવેલું હતું. મવડો ઉપર ઝાડ હોય અને નીચે નેટ બાંધી અને રેસ્ક્યુની કામગીરી હાથ ધરતા પહેલા જ રીંછ તાત્કાલિક નીચે ઉતરી અને ભાગી ગયેલ, જેને આજુબાજુ અને ઘર તરફ ના ભાગેની સારવાર માટે, ઘર તરફના ભાગેના માટે અમે વનકર્મીઓ એની પહેરો રાખેલો હતો. બાદ એ વીરપુર તરફ ભાગતા વીરપુર ગામના એક અપંગ વ્યક્તિ હતા, જેઓ ભાગી ન શકાતા તેની ઉપર ઈજા કરી અને વીરપુર નદી તરફ અંધારાના સમયનો લાભ લઈને ભાગી ગયેલ હતું. ત્યારબાદ અમે રાત્રિ મોડા સુધી અમે નાયબ વન સંરક્ષક શ્રી વીએમ દેસાઈ સાહેબ, એસીએફ કે એમ બારિયા સાહેબ અને અન્ય તમામ રેન્જનો સ્ટાફ રાત્રે પણ શોધખોળ કરેલ હતી, પણ રાત્રે અંધારામાં છુપાઈ જવાથી મળેલ ન હતું. આજરોજ વહેલી સવારે પણ એ વિસ્તારમાં લગભગ 4 ગામોમાં ઘોડા, મંડલવા, વીરપુર અને લગામી ગામોમાં તપાસ કરતા અત્યારે વહેલી સવારમાં કોઈ સગવડ મળેલ નથી. એ લગભગ નજીકના જંગલ વિસ્તાર હોય ત્યાં ભાગી ગયેલાનું અનુમાન છે. અત્યારે ઉનાળાની સિઝનમાં ખોરાક આમ અત્યારે સિઝન ઋતુ બદલાતા થોડોક 20 દિવસનો ગેપ રહેશે. જે જાંબુ પાકવાનો સમય હોય, મોડા ડોળી પાકવાનો સમય હોય, એ સમયનો થોડોક ગેપ રહેવાથી કદાચ એ ફળોની શોધમાં બહાર આવી જવાની પૂરેપૂરી શક્યતા હોય છે. રીંછને આમ જોવા જઈએ તો જનરલી માનવ ભક્ષી નથી થતું, પરંતુ એ જ્યાં પણ પોતાની વટે માર્ગમાં બચાવ કરવાના ઈરાદે ભાગતું હોય છે ત્યારે રસ્તામાં જે પણ કોઈ વ્યક્તિ આવે છે એને હાથનો પંજો મારી અને ઈજાઓ કરતું હોય છે. આમ માનવ ભક્ષી નહીં કહી શકાય. અત્યારે દરેક ગામોમાં જ્યાં પણ આજુબાજુના તમામ ગામોને રાતના સમયે ડોળી વીણવા ના જવું, વહેલી સવારે ના જવું, ખેતર જવું તો એકલ દોકલ ના જવું, આ તમામ જે સૂચનાઓ છે એ આજુબાજુના તમામ ગામોને ગામમાં.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.